સુરતથી ફરી એકવાર વાલીઓ માટે આવ્યો છે ચેતવણીરૂપ કિસ્સો, કારણ કે સિવિલ હોસ્પિટલમાં ઝાડા ઉલટીની સારવાર માટે દાખલ કરવામાં આવેલા 1.25 વર્ષીય માસૂમ રમતા રમતા 4 સેન્ટીમીટરની ટાંકણી ગળી ગયો હોવાની ઘટના બની. જો કે તુરંત જ માતાને જાણ થતાં તબીબ પાસે દોડી આવ્યા હતા અને એક્સરે કરાવાતા આ પિન શ્વાસ નળીમાં ફસાયેલી હોવાનું સામે આવ્યું. આથી તબીબોએ ઓપરેશન હાથ ધર્યું અને શ્વાસ નળીમાં ફસાયેલી આ ટાંકણીને તાત્કાલિક દૂરબીનની મદદથી બહાર કાઢવામાં આવી. સમીર શેખના પુત્ર અફવાનને ઝાડા ઉલટી થતા 2 દિવસથી સિવિલની સ્ટેમ સેલ બિલ્ડિંગમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. રવિવારે અન્ય બાળકો સાથે રમતા રમતા તે ટાંકણી ગળી ગયો અને ટાંકણી અણીદાર હોવાને કારણે બાળકોના સ્વાસ્થ્ય પર જોખમ ઊભું થયું હતું. ત્યારે ઈએનટી વિભાગના નિષ્ણાંતોએ 1.5 કલાકની જટિલ સર્જરી બાદ આ ટાંકણીને સફળતાપૂર્વક બહાર કાઢી લેતા માસૂમનો જીવ બચી ગયો હતો.